આજે આપણે ધોરણ આઠના ગુજરાતી વિષયના પાઠ છ બકોર પટેલના કારેલા પ્રયોગનો સંપૂર્ણ અભ્યાસ કરીશું. સૌપ્રથમ આપણે વાતચીતમાં આપેલા પ્રશ્નનું સોલ્યુશન મેળવીશું. એક. તમે કોઈ ચીજવસ્તુના વખાણ સાંભળ્યા કે વાંચ્યા હોય તે વિશે કહો. જવાબ: મેં શિયાળામાં ગુજરાતમાં બનતા ઊંધિયાના શાક વિશે ઘણા વખાણ સાંભળ્યા છે. વડીલો કહે છે તે મુજબ ઊંધિયાના શાકમાં ઘણા બધા શાકભાજી આવતા હોવા ઉપરાંત ઊંધિયું માટલામાં વિશિષ્ટ પદ્ધતિથી બનાવાતું હોવાથી તેમાં પોષક તત્વો ભરપૂર હોય છે, જે આપણા શરીર માટે ઉપયોગી હોય છે. બે. બકોર પટેલની જેમ તમને કયું શાકભાજી બહુ ભાવે? કેમ? જવાબ: બકોર પટેલની જેમ મને ભીંડાનું શાક બહુ ભાવે છે, કારણ કે મારી મમ્મી ભીંડાનું શાક એટલું સ્વાદિષ્ટ બનાવે છે કે તેના કારણે હું બીજા શાક કરતાં તેમાં એક બે રોટલી વધારે જમી લઉં છું. ત્રણ. તમને કયું શાકભાજી બિલકુલ ન ભાવે? કેમ? જવાબ: મને કારેલાનું શાક બિલકુલ ભાવતું નથી, કારણ કે મીઠાના પાણીમાં નીચોવ્યા પછી પણ કારેલાનો સ્વાદ રોટલી સાથે ખાવા છતાં પણ થોડો કડવો લાગે છે. આથી તે શાક મારું મોં કડવું કરી દે છે, જેથી મને ખાવાની મજા આવતી નથી. ચાર. તમે કોઈના ઘરે ગયા હો અને કોઈ વાનગી ન ભાવી હોય તે વિશે કહો. જવાબ: એક વખત હું મારા એક મિત્રના ઘરે ગયો હતો, જેમનું કુટુંબ દક્ષિણ ભારતથી આવ્યું હતું. તેમણે એક વાનગી બનાવી હતી જેને પુટ્ટુ કહે છે. આ વાનગી ચોખાના લોટની બનાવવામાં આવે છે અને તેને વરાળથી રાંધવામાં આવે છે. તે દેખાવમાં સફેદ નળાકાર જેવી લાગતી હતી. મારા માટે આ વાનગી બિલકુલ નવી હતી અને તેનો સ્વાદ અને બનાવટ મારા માટે અજાણ્યા હતા. તેઓએ તેની સાથે ચણાના લોટની કઢી આપી, પણ મને આખી વાનગી થોડી અજીબ લાગી હતી. પાંચ. તમે કોઈના ઘરે જાઓ અને તમને ન ભાવતી વાનગી બનાવી હોય તો તમે શું કરશો? જવાબ: જ્યારે કોઈના ઘરે જઈએ અને તેમણે પ્રેમથી બનાવેલી વાનગી આપણને ન ભાવે ત્યારે આપણે સૌજન્યપૂર્ણ રીતે વર્તવું જોઈએ. હું તે વાનગી થોડીક ખાઈશ અને તેમને સત્ય જણાવીશ કે મને આ વાનગી ભાવતી નથી, પરંતુ તમે તેને ખૂબ જ સ્વાદિષ્ટ બનાવી છે. આ રીતે હું તેમની લાગણીઓનું સન્માન કરીશ. છ. તમે ક્યારેય કોઈ કડવી ચીજવસ્તુ ખાધી હોય તો તે વિશે કહો. જવાબ: મેં એકવાર મિત્ર સાથેની શરતના કારણે કડવા લીમડાના પાંદડા ખાધા હતા. શરત જીતવા માટે તે બધા પાંદડા ખાઈ તો લીધા, પરંતુ તે ખાધા પછી મારું મોં એકદમ કડવું થઈ ગયું હતું. તે લીમડાના પાંદડાનો કડવો સ્વાદ મારા મોંમાં લગભગ બે કલાક સુધી રહ્યો હતો.
સાત. ગોપાળદાસની જેમ તમને કઈ કઈ મીઠાઈ કે મિષ્ટાન ભાવે? જવાબ: ગોપાળદાસની જેમ મને ગુલાબજામુન, બાસુંદી, કાજુકતરી, ચૂરમાના લાડુ, સુખડી, શીરો વગેરે મીઠાઈ કે મિષ્ટાન વધુ ભાવે છે. ઉદાહરણ મુજબ જેની પાછળ ખાનું પ્રત્યય લાગતો હોય તેવા શબ્દો અને તેના અર્થ લખી વાક્ય પ્રયોગ કરો. તો અહીંયા આપણને જે શબ્દની પાછળ પ્રત્યય ખાનું લાગતો હોય તેવા શબ્દ અને તેનો અર્થ લખવાનો છે, પછી તે શબ્દનો વાક્ય પ્રયોગ કરવાનો છે. ઉદાહરણ: દીવાનખાનું, મુલાકાત માટેનો ખાસ ઓરડો, બેઠક. વાક્ય: તેમના દીવાનખાનામાં સ્વામી વિવેકાનંદની છબી હતી. તો આવા અન્ય શબ્દો આપણે લખીએ. છાપખાનું એટલે જ્યાં છાપકામ થતું હોય તે સ્થળ, પ્રિન્ટિંગ પ્રેસ. વાક્ય: અમારું પુસ્તક શહેરના મોટા છાપખાનામાં છપાય છે. કારખાનું, ચીજવસ્તુઓ બનાવવાનું સ્થળ, ફેક્ટરી. વાક્ય: ભરૂચમાં કેમિકલ કેમિકલનું મોટું કારખાનું આવેલું છે. ત્રણ. દવાખાનું, દર્દીઓની સારવાર કરવાનું સ્થળ, હોસ્પિટલ. વાક્ય: ગામમાં નવું સરકારી દવાખાનું શરૂ થયું છે. ચાર. દારૂખાનું એટલે વિસ્ફોટક પદાર્થો, દારૂગોળો અને શસ્ત્રો રાખવાનું સ્થળ કે ગોદામ. વાક્ય: યુદ્ધ દરમિયાન સૈનિકોએ દુશ્મનના દારૂખાના પર હુમલો કર્યો. પાંચ. ભારખાનું એટલે માલસામાન રાખવાનું ગોદામ કે કોઠાર. વાક્ય: દુકાનદારે નવો માલ આવતા તેને ભારખાનામાં સંગ્રહ કર્યો. ત્રણ. ઉદાહરણ મુજબના બીજા શબ્દો લખી વાક્ય પ્રયોગ કરો. તો ઉદાહરણ પ્રમાણે શબ્દ લખી એનો વાક્ય પ્રયોગ કરવાનો છે. ઉદાહરણ: ગળપણ ફળપણ. ગળપણ ફળપણ તો ઘરમાં જ ના જોઈએ. એક. શ્રીખંડ બીખંડ. બાળકોને શરદી થઈ હોય ત્યારે શ્રીખંડ બીખંડ ખાવું ન જોઈએ. બે. રોટલો બોટલો. બાળકોને રોટલો બોટલો બધું ભાવતું નથી. ત્રણ. ચા બા. સવારે ચા બા પીધા વગર કામ થતું નથી. ચાર. દાળ બાળ. આજે રસોઈમાં દાળ બાળ કશું બન્યું નથી. પાંચ. શાક બાક. બજારમાંથી કાલ માટે શાક બાક લેતા આવજો. ચાર. ઉદાહરણ મુજબના શબ્દો લખી બંને શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવો. તો અહીંયા ઉદાહરણ પ્રમાણે વિરોધી શબ્દ લખી વાક્ય પ્રયોગ કરવાનો છે. ઉદાહરણ: સવાર સાંજ. પંખીઓ સવારે ઉડે ને સાંજે માળામાં પાછા ફરે. એક. દિવસ રાત. દિવસે સૂર્યપ્રકાશ આપે અને રાત્રે ચંદ્ર ચમકે. બે. આજે કાલે. આજે મારે પરીક્ષા છે અને કાલે રજા છે. ત્રણ. સુખ દુઃખ. જીવનમાં સુખ અને દુઃખ બંને આવે છે. ચાર. ભૂખ તરસ. માણસે ભૂખ લાગે ત્યારે ખાવું અને તરસ લાગે ત્યારે પાણી પીવું. પાંચ. એકમને આધારે સાચા વિકલ્પ સામે ખરું કરો.
એક. કારેલાં જેવું ઓસડ બીજું એકેય નહીં. તો એનો અર્થ થાય કારેલાં જ ઉત્તમ ઓસડ છે. બે. બકોર પટેલ કારેલાંનો ઢગ જોવાઈ જોઈ નવાઈ પામતા, કારણ કે આટલા બધા કારેલાં કોણ ખાતું હશે એમ વિચારીને. ત્રણ. ગળપણનું મારણ કડવાશ, એટલે કડવાશથી જ ગળપણ દૂર થાય છે. ચાર. હવે મને નખમાંય રોગ રહ્યો નથી, એટલે શરીર તદ્દન નિરોગી હોવું. આ તો તમારો કારેલાં પ્રયોગને હાથ જોડ્યા, એટલે તમે અતિશય કારેલાં ખાતા હતા તે તેમને ન ગમ્યું. છ. આપેલા વાક્યો જેવું અર્થ ધરાવતું વાક્ય પાઠમાંથી શોધીને લખો. તો અહીંયા જે વાક્ય આપેલું છે એના જેવા અર્થવાળું વાક્ય પાઠમાંથી શોધીને લખવાનું છે. એક. ખવાયેલું પચી જાય છે, એટલે ખાધેલું હજમ થઈ જાય છે. બે. હવે તેઓ કારેલાં પ્રિય થઈ ગયા ને તેઓ જાણે કારેલાં લટ્ટુ બની ગયા. દરરોજ કંઈક ગળી વાની લાવવી પડશે. ત્યારે તો રોજ કંઈ ને કંઈ મીઠાઈ લાવવી પડશે. ચાર. ગોપાળદાસ થોડા આપણા અતિથિ છે? ગોપાળદાસ હવે મહેમાન કહેવાય જ નહીં, ઘરના માણસ ગણાય. પાંચ. વાતો વાતોમાં સમય પસાર થઈ ગયો. આમ વાતોમાં વખત વહી ગયો. સાત. ઉદાહરણ મુજબના વાક્યો લખી તેનો અર્થ લખો. તો ઉદાહરણ પ્રમાણે વાક્યનો અર્થ અર્થ લખવાનો છે. ઉદાહરણ વાક્ય: આટલા બધા કારેલાં તે કોણ ખાતું હશે? અર્થ: આટલા બધા કારેલાં કોઈ ખાતું નહીં હોય. વાક્ય: આંખમાં આંસુ આવ્યા એટલે શું થઈ ગયું? અર્થ: માત્ર રડવાથી કશું વળતું નથી. બે. વાક્ય: આવડું મોટું ઘર તે કોણ વાળતું હશે? અર્થ: મોટા ઘરની જવાબદારી પણ મોટી હોય છે. ત્રણ. વાક્ય: આટલી બધી વાતો કરે છે તે કોણ સાંભળતું હશે? અર્થ: વધારે પડતી વાતો કોઈ સાંભળતું નથી. ચાર. વાક્ય: આટલું બધું ભણ્યો તે શું થઈ ગયું? અર્થ: માત્ર ભણતરથી જ બધું આવડી જતું નથી, વ્યવહારિક જ્ઞાન પણ જરૂરી છે. આઠ. વાક્ય વાંચો અને વાર્તાના આધારે લાગુ પડતા પાત્રનું નામ લખો. તો અહીંયા આપણને કેટલાક વાક્યો આપેલા છે, એ વાક્યો વાંચવાના છે અને એ વાક્ય વાર્તાના કયા પાત્રને લાગુ પડે છે એનું નામ લખવાનું છે. એક. કારેલાં કડવા એટલે પોતે કદી ખાતા જ નહીં. બકોર પટેલ. બે. તેઓ અઠવાડિયાની મહેમાનગતિએ આવવાના છે. આ વાક્ય ગોપાળદાસને લાગુ પડે છે. ત્રણ. ટપાલીનો અવાજ સાંભળી બહાર આવ્યા. આ વાક્ય શકરીબેનને લાગુ પડે છે. ચાર. ભાણા પીરસી બંને જણને રસોડામાં બોલાવ્યા. આ વાક્ય ગોપાળદાસ અને બકોર પટેલને લાગુ પડે છે. તેમના હાથમાં કાચના બે ગ્લાસ હતા. આ વાક્ય બકોર પટેલને લાગુ પડે છે. નવ. પ્રશ્નોના જવાબ લખો. એક. બકોર પટેલને કઈ વાતની નવાઈ લાગી? કેમ? જવાબ: બકોર પટેલને કારેલામાં બહુ બધા ગુણ છે તેવું ચોપાનિયામાં વાંચીને નવાઈ લાગી.
કારણ કે કારેલાં કડવા લાગતા હોવાથી તેમણે પોતે કદી ખાધા જ નહોતા. તેઓ તેમના મમ્મી ખુશાલ ડોશીને બીજા શાક વારાફરતી લાવવાનું પરંતુ કારેલાં કદી લાવવાનું ના કહેતા હતા. તેઓ બજારમાં જઈને દુકાનમાં કારેલાનો ઢગલો જોઈને નવાઈ પામી વિચારે કે આટલા બધા કારેલાં કોણ ખાતું હશે? તેઓ વિચારે કે કોઈ મૂર્ખાઓ જ ખાતા હશે અને જો ના વેચાય તો મૂર્ખા શાકવાળા તેને ફેંકી દેતા હશે. બે. બકોર પટેલ કેવી રીતે કારેલા લટ્ટુ બની ગયા? જવાબ: બકોર પટેલે જ્યારે ચોપાનિયામાં કારેલાનો કારેલામાં બહુ બધા ગુણ છે તેવું વાંચ્યું ત્યાર પછી તેઓએ કારેલાં ખાવાનું શરૂ કર્યું. તેમણે તે દિવસે કારેલાં જ મંગાવ્યા. તે તેમને બહુ જ ભાવ્યા. બીજે દિવસે પણ કારેલાં ખૂબ ખાધા. આમ તેમનો કારેલાં ખાવાનો શોખ વધતો ગયો અને તેઓ કારેલા લટ્ટુ બની ગયા. ત્રણ. ત્યારે તો રોજ કંઈ ને કંઈ મીઠાઈ લાવવી પડશે એવું કોણે કહ્યું? કેમ? જવાબ: ત્યારે તો રોજ કંઈ ને કંઈ મીઠાઈ લાવવી પડશે એવું શકરી પટલાણીએ કહ્યું, કારણ કે તેમના ઘરે પૂનાથી ગોપાળદાસ એક અઠવાડિયું રહેવા આવવાના છે અને તેઓ મીઠાઈના ભારે શોખીન હોવાથી તેમને રોજ કંઈ ગળ્યું જમવાની ટેવ હતી. ચાર. ગોપાળદાસની આંખો ક્યારે પહોળી થઈ ગઈ? કેમ? જવાબ: બકોર પટેલ અને ગોપાળદાસ જમવા બેઠા ત્યારે તેમની સામે પીરસેલા ભાણામાં કારેલાનું શાક, કારેલાં ને મેથીવાળી દાળ, મેથીનું અથાણું અને રીંગણ અને મેથીની ભાજીનું શાક જોયું ત્યારે તેમની આંખો પહોળી થઈ ગઈ, કારણ કે તેમને કડવા કારેલાને બદલે ગળી મીઠાઈ ખાવાની ઈચ્છા હતી. પાંચ. શું જોઈને ગોપાળદાસ ભડક્યા? કેમ? જવાબ: ગોપાળદાસને આગલા દિવસે બંને સમયના ભોજનમાં કારેલાં આપ્યા હતા. તેથી જ્યારે બકોર પટેલના મમ્મી ખુશાલ ડોશી કારેલાં લઈ આવ્યા ત્યારે તે કારેલાનો ઢગલો જોઈને ગોપાળદાસ ભડક્યા. છ. વહેલા વિદાય થવા ગોપાળદાસે શું કર્યું? કેમ? જવાબ: વહેલા વિદાય થવા ગોપાળદાસે બહાનું કર્યું કે પટેલ સાહેબ, મુદ્દાની વાત હું ભૂલી ગયો. મારે ત્યાં કોલકાતાથી મહેમાન આવવાના છે. કારણ કે તેઓને આગલા દિવસે જમવામાં કારેલાં આપ્યા હતા. બીજા દિવસે પણ શાક માટે આવેલા કારેલાનો ઢગલો જોઈને તથા ગુડી પડવો હોવાથી પીવા માટે આપેલો કડવો લીમડાનો રસ જોઈને તેઓએ ત્યાંથી વહેલા વિદાય થવાનું નક્કી કર્યું. નીચેનો ફકરો ધ્યાનથી વાંચીને પછી પૂછેલા પ્રશ્નોના જવાબ લખો. તો અહીંયા આપણને એક ફકરો આપેલો છે, એ ફકરો ધ્યાનથી વાંચવાનો છે અને પછી એને નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખવાના છે. એક. પ્રશ્નોના ઉત્તર માટે સાચો વિકલ્પ શોધો. એક. રસોડામાં છેલ્લે કોણ ગયું હશે? જવાબ: ભારતી. બે. કોના મોઢા પર અણગમો જોવા મળ્યો? જવાબ: ભારતી.
બે. નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. ખોટું વિધાન સુધારીને લખો. તો અહીંયા આપણને કેટલાક વાક્યો આપેલા છે, એ ફકરાના આધારે સાચા છે કે ખોટા તે જણાવવાનું છે. જો વાક્ય ખોટું હોય તો તેને સુધારવાનું છે. એક. કોકિલાએ કોબીજનો સંભારો બનાવ્યો. ખરું. બે. રંજન રીંગણનો સ્વાદિષ્ટ ઓળો બનાવે છે. ખોટું. સુધારેલું વાક્ય: રંજનને રીંગણનો ઓળો ભાવે પણ બનાવતા ન આવડે. ત્રણ. મિનળે પંચકુટિયું શાક બનાવવાનો સુઝાવ આપ્યો. ખરું. ચાર. ભોજન પીરસવાનું કામ કોકિલાએ કર્યું. ખોટું. સુધારેલું વાક્ય: ભોજન પીરસવાનું કામ ભાવના અને સાક્ષીએ કર્યું. ત્રણ. પ્રશ્નોના જવાબ આપો. એક. ભાવના અને સાક્ષીએ કયું કયું કામ કર્યું હશે? જવાબ: ભાવના અને સાક્ષીએ રસોડાનું, રસોઈ બનાવવા સિવાયનું બધું કામ કર્યું હશે. બે. ભારતીએ શાનું શાનું શાક બનાવ્યું હશે? ભારતીએ બધા શાકભાજીનું પંચકુટિયું શાક બનાવ્યું હશે. અગિયાર. તમે બકોર પટેલ બનીને નીચેના ફકરામાં જરૂરી ફેરફાર કરીને ફરીથી લખો. તો અહીંયા આપણને એક ફકરો આપેલો છે. એ ફકરામાં તમારે એ રીતે ફેરફાર કરવાનો છે કે તમે પોતે જ બકોર પટેલ છો અને તે રીતે ફેરફાર કરીને ફકરો લખવાનો છે. તો આપણે ફકરો લખીએ. પણ આ લખાણ વાંચી હું વિચારમાં પડી ગયો. મનમાં થયું કે આજ સુધી તો આ ફાયદાની વાતની ખબર જ પડી નહીં. ચાલો ત્યારે હવે હું પણ કારેલાં ખાવાનું શરૂ કરું. તે દિવસે મેં કારેલાં જ મંગાવ્યાં, ખાધાં. કોણ જાણે કેમ આજ ખાવાનો શોખ વધતો ગયો ને હું જાણે કારેલાં લટ્ટુ બની ગયો. મેથી અને એવી કોઈ કડવી ચીજો પણ વધારે ખાવા લાગ્યો. અ વિભાગ અને બ વિભાગમાં આપેલા વાક્યો વાંચો અને તેમાં રહેલા ફેરફારને નોંધો. લોકોએ ઘડ ચણ્યો. લોકો વડે ઘડ ચણાયો. એણે સાયકલને દોડાવી. એના વડે સાયકલ દોડાવાઈ. મનુએ દાખલો શીખવાડ્યો. મનુ વડે દાખલો શીખવાડાયો. રાણાએ સભા બોલાવી. રાણા વડે સભા બોલાવાઈ. મહિલાઓએ સિપાઈઓને ભગાડ્યા. મહિલાઓ વડે સિપાઈઓ ભગાડાયા. બંને વિભાગમાં આપેલા વાક્યોમાં શો ફેરફાર થયો છે? લોકોએ ઘડ ચણ્યો આ વાક્યમાં લોકો ઘડ ચણવાનું કામ કરે છે એ વાત મહત્વની છે એટલે કે લોકોનું મહત્વ છે. જ્યારે બીજા વાક્યમાં ઘડ ચણાયો એ મહત્વનું બન્યું છે એટલે કે અ વિભાગના વાક્યમાં કર્તા મહત્વ ધરાવે છે જ્યારે બીજા બ વિભાગના વાક્યમાં કર્મ મહત્વ ધરાવે છે. ઉપરની વિગત અનુસાર અહીં આપેલા વાક્યોમાં ફેરફાર કરીને ખૂટતા સ્થાનો ભરો.
મહેશે ગીત ગાયું. મહેશ વડે ગીત ગવાયું. અલકાએ ચોપડી વાંચી. અલકા વડે ચોપડી વંચાઈ. સુરેશે પત્ર લખ્યો. સુરેશ વડે પત્ર લખાયો. સાધુએ ઉપદેશ આપ્યો. સાધુ વડે ઉપદેશ અપાયો. ડૉક્ટરે દવા આપી. ડૉક્ટર વડે દવા અપાઈ. મધુરિમાએ પક્ષી જોયું. મધુરિમાથી પક્ષી જોવાયું. ઉપરના કોષ્ટકમાં તમને વાક્યો લખતા આવડ્યા? તો કોઈ ક્ષતિ જણાય તો તમારા મિત્રો કે શિક્ષકની મદદથી આ પ્રયત્ન કરો. નીચે આપેલા વાક્યોને કર્મણિ પ્રયોગમાં ફેરવો. એક. શકરીબેને શ્રીખંડની વાત કરી. શકરીબેનથી શ્રીખંડની વાત કરાઈ. બે. મહેમાન લાડુ જમે છે. મહેમાનથી લાડુ જમાય છે. ત્રણ. ગોપાલદાસે પત્ર લખ્યો. ગોપાલદાસથી પત્ર લખાયો. ચાર. કૌશિક ગૃહકાર્ય કરે છે. કૌશિક દ્વારા ગૃહકાર્ય કરાય છે. ત્રણ. પાંચ. બા કશું બોલ્યાં નહીં. બાથી કશું બોલાયું નહીં. ત્રણ. આપેલા વાક્યો વાંચો. છોકરો રમે છે. છોકરાથી રમાય છે. પ્રવીણા વાંચે છે. પ્રવીણાથી વંચાય છે. હું ખાઈશ. મારાથી ખવાશે. અહીં અ વિભાગના આપેલા વાક્યો જુઓ. અગાઉના પ્રકરણમાં આપણે જોયું હતું કે કેટલાક ક્રિયાપદો અકર્મક હોય છે. અહીં આપેલા વાક્યો અકર્મક છે. તેથી બ વિભાગમાં આપેલા વાક્યોમાં પણ કર્મ ન હોવાથી તેની પ્રધાનતા થતી નથી. તેથી આ વાક્યોને કર્મણિ કહી શકાય નહીં. આ પ્રકારના વાક્યોમાં ભાવ પ્રધાન હોવાથી તેને ભાવે પ્રયોગ કહેવામાં આવે છે. બીજા ત્રણ વાક્યો લખી તેને ભાવે પ્રયોગમાં ફેરવો. એક. તે આનંદપૂર્વક રમે છે. તેનાથી આનંદપૂર્વક રમાય છે. બે. ગોપાલદાસ વિદાય થયા. ગોપાલદાસથી વિદાય થવાયું. ત્રણ. તેઓ હવે ખાસ કંઈ કરતા નથી. તેઓથી હવે ખાસ કંઈ કરાતું નથી. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવા નવા વિડીયો મેળવતા રહો અને જોતા રહો. Thank you.